હા, ચો.
હું ગામ દેવલીથી લાલા અજમલ બોલું છું. જણાવવાનું બાબુ ફતુ તને, ભીમા હિફા તને, તારા વખા હાટુલી, તમારા બેનના વખા હાટુલી રાજુ ભાકાનો ભાઈને હું પકડીને દેવલી લાવેલો છું. બરાબર? પૂછવું હોય તો પૂછી લ્યો. તમે કોઈ જવાબ દેતા નથી, તમે કોઈ જવાબ દેતા નથી. આજનું કાલ ને આજનું કાલ કરો છો, એટલે હવે તમને દીકરો બધાને પકડવામાં આવે છે. બોલે ભાઈ.
એક યુવાનનું અપહરણ કરી અને વૃક્ષ સાથે બાંધી દીધેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા પંથકના સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે થઈ રહ્યો છે જેમાં દેવલી ગામનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. એક યુવાન જણાવી રહ્યો છે કે અન્ય બે વ્યક્તિ માટે એક યુવાનનું અપહરણ કરી અને તેમને વૃક્ષ સાથે બાંધી અને માર મારવામાં આવેલ હોય અને બીભત્સ ગાળો બોલવામાં આવી રહેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જોકે આ બાબતે આ વિડીયો બાબતે પીઆઈ સુનેચરાએ જણાવ્યું હતું કે આ આરોપીને ગણતરીની મિનિટોમાં જ ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.